તેતરને બચાવવા માટે 140 પરમારોએ પોતાનું બલિદાન આપ્યું અને 140 પરમારોના પાડિયા આજે પણ એ ગામમાં આયા જ છે. તો કોણ હતું આ તેતર અને શું કામ એને બચાવવા માટે 140 પરમારો કપાઈ ગયા? અને કહેવાય છે કે મૂડીના માંડવરાય દાદાના મંદિરના ટોચ ઉપર સાંજે જ્યારે મોર આવે અને પછી જ આરતી કેમ થાય છે? તો આવો જાણીએ મૂડીના માંડવરાય દાદાના ઇતિહાસ વિશે. મિત્રો, કહેવાય છે કે પરશુરામે 21 વખત આ પૃથ્વીને નક્ષત્ર કરી, એક પણ ક્ષત્રિય આ પૃથ્વી ઉપર રહેવા ન દીધો અને આ પૃથ્વી બ્રાહ્મણોને સોંપી દીધી. પણ વિના મહેનતે મળેલી આ પૃથ્વીનું રક્ષણ બ્રાહ્મણો કરી ન શક્યા. આ ધરતી ઉપર અનેક અસુરો પ્રગટ થયા અને આ ધરતીની કાયાને ખૂંદવા લાગ્યા, ઋષિ મુનિઓના યજ્ઞને અભડાવા લાગ્યા. અને પછી દેવતાઓએ ભેળા થઈ આબુ પર્વત ઉપર એક અગ્નિકુંડ પ્રગટ કર્યો અને અગ્નિકુંડની ઝાડમાં ચાર મોટા દેવતાઓએ જવના દાણા નાખ્યા અને તે જ ઘડીએ એક પછી એક એમ ચાર વીરો પ્રગટ થયા. પહેલો વીર સોળે કળાએ શોભતો અને તેજસ્વી નર નીકળ્યો, તે સોલંકી કહેવાયો. અને બીજો ચારેય ભુજામાં હથિયાર ધારણ કરીને હાજર થયો, એ ચૌહાણ કહેવાયો. અને ત્રીજો હવન કુંડમાંથી નીકળ્યો, એ પઢિયાર કહેવાયો. અને કહેવાય છે કે આ ત્રણેય વીર હાથ જોડી અને આજ્ઞા માગતા માગતા નીકળ્યા. ત્યાં તો અગ્નિકુંડમાંથી માર મારને ત્રાડ દેતો જે